GPSC દ્વારા જાહેર થયેલી 20 નંબરની પરીક્ષા કે જે 2022-23માં જાહેર થયેલી અને તેનું પેપર પરીક્ષાનું આયોજન ફેબ્રુઆરી 2024માં થયું. એના પેપર 5માં પોલિટી સેક્શનની અંતર્ગત આ પ્રશ્ન પૂછાણો કે બંધારણીય લોકશાહી સત્તાના વિભાજનના સિદ્ધાંત એટલે કે principle of separation of power પર આધારિત છે, ખુલાસાવાર સમજાવો. આ પ્રશ્નમાં આપણને શું જવાબ લખવાનો છે અથવા આપણે એવો પ્રશ્ન ઉભો કરીએ, શું પૂછ્યું છે? તો કે એ પૂછ્યું છે કે લોકશાહી સત્તાના વિભાજન ઉપર જ કાર્ય કરે છે. કેવી લોકશાહી? બંધારણીય લોકશાહી. અને આ વાત સત્તાના વિભાજન ઉપર જ કાર્ય કરે છે એ આપણે કઈ રીતે કાર્ય કરે છે એ સમજાવવું એટલે જવાબ થઈ જાય, ખુલાસાવાર સમજાવો. તો અહીંયા આપણે જ્યારે આ પ્રશ્નનો આ પ્રકારની અપેક્ષા છે આપણી પાસેથી જવાબમાં, તો એનું માળખું શું હોઈ શકે? જવાબનું એક ઓવરઓલ માળખું સ્ટ્રક્ચર બતાવીએ તો પહેલા પેરેગ્રાફમાં તો આપણે જે પ્રસ્તાવના રૂપી પેરેગ્રાફ હોય એમાં આપણે બંધારણીય લોકશાહીનો અર્થ રજૂ કરવો જોઈએ. પછી બીજો પેરેગ્રાફની અંતર્ગત આપણે બંધારણ દ્વારા સરકારના ત્રણેય અંગોની સત્તા અને મર્યાદાના નિર્ધારણ અંગે સ્પષ્ટતા આપવી જોઈએ. પછી ત્રીજા પેરેગ્રાફની અંતર્ગત દરેક અંગની પોતપોતાના ક્ષેત્રમાં અધિકાર સંપન્ન ભૂમિકા છે અને તેમાં અન્ય અંગોની દખલગીરીને સ્થાન નથી એ વાતને પણ રજૂ કરવી જોઈએ કે જે સત્તાના વિભાજન તરફ આપણને લઈ જાય છે. અને ચોથી બાબત કે હાલની ઘટનાઓ દ્વારા સમજને વધુ ચોક્કસ બનાવતું હોય એવી કોઈ હાલની કરંટ અફેર્સની ઘટના હોય એને પણ આપણે અહીંયા જવાબની અંતર્ગત એક પેરેગ્રાફમાં સામેલ કરવી જોઈએ અને છેવટે આપણે નિષ્કર્ષ આપવો જોઈએ. ચાલો સ્ટેપ બાય સ્ટેપ આપણે એ સમજીએ કે દરેક પેરેગ્રાફની અંતર્ગત, દરેક પોઈન્ટની અંતર્ગત આપણે પેરેગ્રાફમાં કઈ કઈ બાબતોને સામેલ કરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ સમજીશું કે પહેલા પેરેગ્રાફમાં આપણે બંધારણીય લોકશાહીનો અર્થ રજૂ કરવાનો છે. તો એ અર્થ કંઈક એવી રીતના રજૂ કરીશું કે બંધારણીય લોકશાહી એક એવી લોકશાહી છે કે જેમાં જનતા પોતાના પ્રતિનિધિઓ અને લોકતાંત્રિક સંસ્થાઓના માધ્યમથી શાસન કરે છે. જનમતની અભિવ્યક્તિ સંસ્થાઓના માધ્યમથી થાય છે અને આ સંસ્થાઓમાં નિષ્પક્ષ અને સ્વતંત્ર ચૂંટણીના આધારે જનતાના પ્રતિનિધિઓ બિરાજિત થતા હોય છે. આ પ્રકારે બંધારણીય લોકશાહીની વ્યાખ્યા આપણે રજૂ કરવી જોઈએ. આ વીડિયો તમે પાછો સાંભળી શકો છો કે તમારે તમારા આન્સરમાં વાક્ય રચના કઈ રીતના બનાવવાની છે, તો તમે વિડીયોને થોડા પાછા બેક જઈ અને મારું આ જ સેન્ટેન્સને અનુસરીને લખવાની કોશિશ કરી શકો છો. પછી બીજી વાત કે આના અંતર્ગત મારા યુવાનો કે અહીંયા સત્તાના વિભાજન એટલે કે પ્રિન્સિપલ ઓફ સેપરેશન ઓફ પાવરનો પણ ઉલ્લેખ કરેલો છે કે જેના સંદર્ભમાં કદાચ તમને વ્યાખ્યા ખબર ન હોય તો એટલું જાણી લ્યો કે સત્તાના વિભાજનનો સિદ્ધાંત એ દર્શાવે છે કે સત્તા કોઈ એક વ્યક્તિ કે એક સંસ્થામાં સંપૂર્ણપણે કેન્દ્રિત ન હોવી જોઈએ. સત્તાનો યોગ્ય ઉપયોગ થાય અને સત્તાનો દુરુપયોગ ન થાય એ માટે જરૂરી છે કે સત્તાને જુદા જુદા અંગોમાં વિભાજિત કરી દેવામાં આવે. અને સત્તાના વિભાજનનો આ સિદ્ધાંત કે જે ફ્રેન્ચ દાર્શનિક મોન્ટેસ્ક્યુએ રજૂ કર્યો છે, એ સિદ્ધાંત એ દર્શાવે છે કે સત્તાને ત્રણ અંગોમાં વિભાજિત કરી દેવી જોઈએ કે જેમાં ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્રનો સમાવેશ થાય છે. હું અહીંયા જે સમજાવી રહ્યો છું આપને એ સત્તાનું વિભાજન સમજાવી રહ્યો છું મારા યુવાનો. એને જવાબની અંતર્ગત લેવાની જરૂર નથી. જવાબમાં પહેલા પોઈન્ટમાં તો આપણે બંધારણીય લોકશાહીનો અર્થ જ લખવાના છીએ, જે મેં વાત કરી. પણ સત્તાનું વિભાજન શું છે એનું થોડુંક બેકગ્રાઉન્ડ તમને ક્લિયર થાય એના માટે મેં એની વ્યાખ્યા અહીંયા રજૂ કરી છે. યાદ રાખજો કે ધારાસભાનું કાર્ય કાયદાનું ઘડતર કરવાનું છે, કારોબારીનું કાર્ય ઘડાયેલા કાયદાનું અમલીકરણ કરવાનું છે અને ન્યાયતંત્રનું કાર્ય એ કાયદાના આધારે ન્યાય સુનિશ્ચિત કરવાનું છે અને કાયદાની બંધારણીય ઔચિત્યને સ્થાપિત કરવાનું છે. મારા ભાઈ બહેનો, એ દ્રષ્ટિથી બંધારણીય લોકશાહીનો અર્થ પહેલા પેરેગ્રાફમાં રજૂ કર્યા બાદ બંધારણ દ્વારા સરકારના ત્રણેય અંગોની સત્તા અને મર્યાદાઓનું નિર્ધારણ થાય છે એ વાત આપણે બીજા પેરેગ્રાફમાં લખવાની આવે. અહીંયા બીજા પેરેગ્રાફમાં આપણે એ વાત પહેલા લખીશું કે બંધારણીય લોકશાહી હેઠળ જુદા જુદા સરકારના અંગોની સત્તા, મર્યાદા અને જવાબદારી શું રહેશે એ બંધારણ જ નિર્ધારિત કરી દે છે અને એ દ્રષ્ટિથી ધારાસભાની પણ નિશ્ચિત મર્યાદાઓ અને સત્તાઓ સ્થાપિત કરવામાં આવેલી હોય છે. દાખલા તરીકે ભારતમાં બંધારણ દ્વારા સંસદને અને ન્યાયતંત્રને નિશ્ચિત સત્તાઓ પ્રદાન કરવામાં આવી છે કે જેને ભાગ 5ના માધ્યમથી સ્પષ્ટપણે સમજી શકાય અને એ સત્તાઓની અંતર્ગત રહીને જ તમામ સંસ્થાઓ પોતાની મર્યાદાઓનું પાલન કરતી હોય છે. તો અહીંયા એક બે એક્ઝામ્પલ સાથે બંધારણ જ સરકારના ત્રણેય અંગોની સત્તા અને મર્યાદાનું નિર્ધારણ કરે છે એ વાત સ્પષ્ટ કરવી જોઈએ. અને અહીંયા તમે ચાહો તો એ ઉદાહરણ લખી શકો કે દાખલા તરીકે બંધારણના અનુચ્છેદ 13(2) હેઠળ સંસદ એવા કોઈ કાયદા ઘડી શકતી નથી કે જે કાયદાથી બંધારણના ભાગ 3 કે મૂળભૂત હકોનું ઉલ્લંઘન ન થતું હોય. આ જોગવાઈ સંસદની મર્યાદાને રજૂ કરે છે. આ પ્રકારની સ્પષ્ટતા આપી બંધારણ પોતે કઈ રીતના સરકારના ત્રણેય અંગોની સત્તા અને મર્યાદા સ્થાપિત કરે છે એ રજૂ કર્યા પછી ત્રીજા પેરેગ્રાફમાં આપણે એ લખવું જોઈએ કે દરેક અંગની પોતપોતાના ક્ષેત્રમાં અધિકાર સંપન્ન ભૂમિકા છે અને તેમાં અન્ય અંગોની દખલગીરીને સ્થાન નથી. અહીંયા આપણે આ પેરેગ્રાફમાં બહુ જ સાવચેતીપૂર્વક એ વાતને રજૂ કરવી જોઈએ કે સંસદ પોતાના ક્ષેત્રમાં જે કાર્ય કરે છે એ કાર્યમાં ન્યાયતંત્રને હસ્તક્ષેપ કરવાનો અધિકાર અપાયો નથી. ભારતમાં ન્યાયિક સક્રિયતાને સ્વીકૃતિ મળી છે, પરંતુ ન્યાયિક અતિરેકને સ્વીકૃતિ મળી નથી, જે દર્શાવે છે કે બંધારણે જે સત્તાનું વિભાજન કર્યું છે એમાં ન્યાયતંત્રની સત્તાની પણ નિશ્ચિત મર્યાદા છે અને એ મર્યાદા હેઠળ તે સંસદના કાર્યમાં અનુચિત દખલગીરી કરી શકતી નથી. આવી એક વાત અહીંયા લખવાની આવે અને સંસદ અને ન્યાયતંત્ર પોતપોતાના કાર્યક્ષેત્રમાં પૂરી સ્વતંત્રતા અને અધિકાર સાથે, સત્તા સાથે કાર્ય કરે છે એવું આપણે આ પેરેગ્રાફમાં એસ્ટાબ્લિશ કરવાનું આવે. આ સાથે જ અહીંયા એ પણ કહેવાનું આવે કે ભારતના બંધારણ હેઠળ સંસદીય લોકશાહીમાં કારોબારી અને ધારાસભા બંને સત્તાને ક્યાંક ભાગીદારી પણ કરે છે. સત્તામાં ભાગીદારીનો તાત્પર્ય એ છે કે કાયદા ઘડતરમાં કારોબારીની ભૂમિકા પણ હોઈ શકે છે અને સત્તામાં ભાગીદારી એ બંધારણ દ્વારા નિર્ધારિત થયેલી છે અને એ બંધારણની મર્યાદાઓને આધીન છે, એ વાત પણ આપણે ત્રીજા પેરેગ્રાફમાં રજૂ કરવી જોઈએ. એ પછી ચોથો પેરેગ્રાફ આપણે લેશું કે હાલની ઘટનાઓ દ્વારા સમજને વધુ ચોક્કસ બનાવવી. હવે આ જે પ્રશ્ન પૂછાણો છે એને લઈને અમારી ધારણા એવી છે કે 2023માં સુપ્રીમ કોર્ટે અનુચ્છેદ 370 બંધારણીય અને સોરી અનુચ્છેદ 370ને હટાવવાનો નિર્ણય બંધારણીય છે કે નહીં એ અંગે એક ચુકાદો આપ્યો અને એ ચુકાદાની અંતર્ગત પક્ષકારનું કહેવું હતું કે જમ્મુ કાશ્મીરમાં ત્યારે જ અનુચ્છેદ 370 હટી શકે જ્યારે ત્યાં જમ્મુ કાશ્મીરની જનતાનો જનમત સંગ્રહ થયો હોય અને એ જનમત સંગ્રહમાં જનતા એમ કહે કે અનુચ્છેદ 370 હટાવવો છે, ત્યારે જ અનુચ્છેદ 370 હટાવવો એ બંધારણીય ગણી શકાય. આ વિચાર ઉપર સુપ્રીમ કોર્ટે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો અને એ અભિપ્રાય જ્યારે વ્યક્ત કર્યો કે પક્ષકારની માગણી હતી કે અનુચ્છેદ 370 માટે જમ્મુ કાશ્મીરમાં જનમત સંગ્રહ થવો જોઈએ, એ માગણી ઉપર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા આપી કે ભારતમાં બંધારણીય લોકશાહી સ્થાપિત છે કે જેમાં જનતા પોતાનો મત સંસ્થાઓના માધ્યમથી જ વ્યક્ત કરી શકે, એમાં જનમત સંગ્રહને સ્થાન નથી. તો અહીંયા ફરીથી એ વાત કે જે પહેલા પેરેગ્રાફમાં આપણે લખી કે બંધારણીય લોકશાહી એક એવી લોકશાહી છે કે જેમાં જનતા પોતાના પ્રતિનિધિઓના માધ્યમથી અને સંસ્થાઓના માધ્યમથી શાસન સંભાળે છે. તો એ વાતને જ સુપ્રીમ કોર્ટે બંધારણીય લોકશાહીની વ્યાખ્યા કરીને અનુચ્છેદ 370 માટે જનમત સંગ્રહને નકારવામાં ઉલ્લેખ કરેલો અને એ હાલની ઘટના જે સુપ્રીમ કોર્ટે જમ્મુ અને કાશ્મીરમાં જનમત સંગ્રહનો ઇનકાર કર્યો એનો ઉલ્લેખ કરવાનો કે જનમત સંગ્રહ કાશ્મીરમાં જનમત સંગ્રહનો ઇનકાર કર્યો એ ઘટનાનો ઉલ્લેખ કરી આપણે એ વાતને એસ્ટાબ્લિશ કરવાનું કે ભારતમાં સત્તાનું વિભાજન જે રીતે બંધારણીય લોકશાહીમાં થયું છે એ વિભાજન હેઠળ જ સંસદે અનુચ્છેદ 370 હટાવવાનો નિર્ણય લીધો છે અને એ નિર્ણય બંધારણીય લોકશાહી હેઠળ બંધારણીય છે. યુવાનો, આ પ્રકારની રજૂઆત કર્યા પછી આપણે નિષ્કર્ષ પેરેગ્રાફમાં આવવાનું અને નિષ્કર્ષ પેરેગ્રાફની અંતર્ગત આપણે એ વાતને એસ્ટાબ્લિશ કરવાની કે ભારતમાં સંસદીય લોકશાહી હેઠળ સત્તાના વિભાજનને તેના મૂળ સ્વરૂપમાં સ્વીકારવામાં આવ્યું નથી. સત્તાનું વિભાજન ભારતમાં ભારતની જરૂરિયાત અને પરિસ્થિતિઓને ધ્યાને રાખીને કરવામાં આવ્યું છે કે જેની અંતર્ગત ન્યાયતંત્રને કારોબારી અને ધારાસભાથી સંપૂર્ણ સ્વતંત્ર રાખવામાં આવ્યું છે, પરંતુ કારોબારી અને ધારાસભા વચ્ચે પરસ્પર ગાઢ ભાગીદારી જોવા મળે છે અને આ બંને સંસ્થાઓ વચ્ચે સત્તાની ભાગીદારીને આપણે સ્પષ્ટપણે એ રીતે જોઈ શકીએ કે કારોબારીમાં એ જ સભ્ય સામેલ થઈ શકે કે જે સંસદનું સભ્યપદ ધરાવતા હોય. એટલે કે બંધારણના અનુચ્છેદ 75(5)માં એવી જોગવાઈ છે કે જે મંત્રી સાંસદ ન હોય તેણે 6 મહિનાની અંદર સાંસદ બની જવાનું રહેશે. જો તે સાંસદ પદ પ્રાપ્ત ન કરે તો તેણે રાજીનામું આપવું પડશે મંત્રી પદેથી. તો આ જે વિચાર રજૂ થયો છે, તો આપણે અહીંયા એ વાતને કે સત્તાના વિભાજનનો સિદ્ધાંત ભારતમાં ભારતની પરિસ્થિતિઓ અને જરૂરિયાતોને ધ્યાને રાખી, ખાસ કરીને સંસદીય લોકશાહીના આદર્શોને ધ્યાને રાખી થોડો સુધારા વધારા સાથે અપનાવવામાં આવ્યો છે અને બંધારણીય લોકશાહી હેઠળ તેને ન્યાયતંત્રના સંદર્ભમાં સંપૂર્ણ રીતે અમલમાં મૂકવામાં આવ્યો છે કે ન્યાયતંત્રમાં ધારાસભ્ય કે કારોબારીનો સભ્ય સામેલ થઈ શકતો નથી. આ પ્રકારની વાત સત્તાના વિભાજન અને બંધારણીય લોકશાહી ભારતની અંદર કેવી છે એના સંબંધોને સ્પષ્ટ કરી આપણે આ પ્રશ્નના જવાબને વિરામ આપવો જોઈએ. મારા યુવાનો, આપને આત્મવિશ્વાસ આવ્યો હશે, સ્પષ્ટતા આવી હશે કે આ પ્રકારના પ્રશ્નોમાં વિચારવું કેમ, સમજવું કેમ અને લખવું કેમ. યુવાનો, આ સેશનને અહીંયા વિરામ આપીશું. આવી જ રીતના આપણે આગળ પણ ચર્ચા કરતા રહીશું. તમામ પ્રશ્નો અંગે તમારી સમજ અને સ્પષ્ટતા વધશે તો નવા પ્રશ્નો ઉપર પણ તમે તમારી રીતે મૌલિકતાપૂર્વક વિચારી શકશો. ધન્યવાદ. Thank you. જય હિન્દ. નમસ્કાર.